રાજકોટના રેસકોર્સમાં આવેલા મેજર ધ્યાનચંદ હોકી એસ્ટ્રોટર્ફ ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાની જવાહરલાલ નહેરુ સબ જુનિયર હોકી સ્પર્ધાનો પ્રારંભ થયો છે. 3 દિવસની આ સ્પર્ધા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત કરવામાં આવી છે, જેમાં 3 દિવસ દરમિયાન રાજ્યના 25 જિલ્લાની શાળાઓની ટીમો ભાગ લઈ રહી છે, જેમાં 400થી વધુ સ્પર્ધકો સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. ખેલાડીઓ માટે રહેવા, જમવા સહિત તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં તમામ ખેલાડીઓને સ્પોર્ટ્સ હોસ્ટેલ ખાતે ઉતારો આપવામાં આવ્યો છે. અહીં તેઓને ભોજન તેમજ અન્ય જરૂરી સુવિધાઓ રમતગમત વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમજ છાત્રોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે રમતગમત વિભાગના અધિકારીઓ દેખરેખ રાખી રહ્યા છે.
હું અમરેલી ખાતે અહીંયા રાજકોટ રમવા આવેલી છું. અત્યારે મારે હોકીની જવાહર નહેરુની ટુર્નામેન્ટ ચાલી રહી છે. અહીંયા અમને હોસ્ટેલ અને જમવાની ખૂબ સારી સુવિધા છે. રમવાનું સારું એવું ટર્ફનું ગ્રાઉન્ડ છે. અમારે ત્યાં અમરેલી ગ્રાઉન્ડ નથી, પણ અહીંયા અમને પ્રેક્ટિસ કરવાની ખૂબ મજા આવે છે. અમે અહીંયા રમીએ છીએ અને અમારું વર્ચસ્વ આગળ વધારવા માગીએ છીએ. અમે અહીંયા રમીને આગળ ખૂબ સારા પ્રતિનિધિત્વ કરીશું રમવામાં. આ ગ્રાઉન્ડમાં રમવાથી અમારે ખૂબ સારું સ્ટોપિંગ અને હિટ મારવામાં ને ફાવે છે. ઓલા ગ્રાઉન્ડ કરતાં આમાં વધારે મજા આવે રમવાની અને બોલમાંય તે કંટ્રોલિંગમાંય વધારે મજા આવે છે. આ ટુર્નામેન્ટ યોજાવાથી અમે અમારું વર્ચસ્વ વધારી શકીએ છીએ. અમે રમી શકીએ ગેમ, આગળ અમારું પરફોર્મન્સ આપી શકીએ, અમારો ટેલેન્ટ છે એ અમે આગળ બતાવી શકીએ છીએ. આગળ જતાં અમે સારા એવા પ્લેયર બનીને અમારા ઇન્ડિયાનું નામ અને ગુજરાતનું નામ રોશન કરવા માગીએ છીએ.
જ્યારે રાજ્ય સરકાર દ્વારા અંડર-17 પંડિત જવાહરલાલ નહેરુ જુનિયર સ્પર્ધાનું રાજકોટ ખાતે જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવેલ છે. ખાસ તો આ બધી ટુર્નામેન્ટનો હેતુ એટલું છે કે જે ગુજરાતમાં આપણું ટેલેન્ટ પડ્યું છે એ થોડું એક્સપોઝર થાય અને આ જે ટીમ કોમ્પિટિશન જે રમાય છે એ કોમ્પિટિશનમાં જે ટીમ ચેમ્પિયન થશે એ આખે આખી દિલ્હી ખાતે રમવા જશે. આ 20 ટીમો જેટલી ભાગ લીધો છે આખા ગુજરાતના અલગ અલગ આપણા ડિસ્ટ્રિક્ટમાંથી અને સરકારશ્રી દ્વારા એમને ભોજન, રહેવાની વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશન બધી સુવિધા પૂર્ણ પાડેલ છે. અત્યારે જોવા જઈએ ને તો જે નેશનલ કક્ષાની બધી મેચો રમાય છે, જે એસ્ટ્રોટર્ફ ઉપર રમાય છે, જ્યારે રાજકોટ મહાનગરપાલિકાએ આ એક સારું એવું પગલું ભરી અને રાજકોટને આ એસ્ટ્રોટર્ફ ગ્રાઉન્ડ આપેલું છે, જેનો લાભ તમામ ગુજરાત રાજ્યના ખેલાડીઓ લઈ રહ્યા છે. તો આનાથી જે આપણા પ્લેયરો છે એનામાં જે સક્ષમતા છે એ પૂરી બતાવી શકે છે.